ભારે નુકસાની ગઈ છે હું તમને વિડીયો પણ એક પછી એક દેખાડવાનો છું કે કેવી રીતના વાવાઝોડાના તાંડવને કારણે જ્યાં જો ત્યાં પૂર જેવી પરિસ્થિતિઓ સર્જાય છે તો બીજી બાજુ તાંડવ મચી ચૂક્યું છે લોકોના મૃત્યુ થયા લોકોના ઘર તણાઈ ચૂક્યા છે અને હાલ મેઇન ખતરો મિત્રો એ છે કે આ વાવાઝોડો જે છે તે લગાતાર ભારત તરફ હવે આગળ વધી રહ્યું છે શ્રીલંકા ઇન્ડોનેશિયા લાગુના દેશોને ધમરોળીને હવે આ વાવાઝોડો જે છે તે હવે ભારત તરફ અગ્રેસર આગળ વધી રહ્યું છે લગાતાર આગળ વધી રહ્યું છે ત્યારે સૌથી મહત્વની વાત એ છે કે મિત્રો ભારત તરફ જે છે તે હજુ સુધી આ વાવાઝોડાનું લેન્ડફોલ 3 તારીખ સુધી દેખાર્યું છે 3 તારીખે કમ્પ્લીટ વાવાઝોડું અને બેંગ્લોર તોફાની પવનો અને સાથે જ મિત્રો જે છે તે તબાહી મચાવનારા વરસાદોને લઈને પણ સૌથી ખતરનાક આગાહી સામે આવી રહી છે ત્યારે વાવાઝોડાના આક્ષેપો જે છે મિત્રો વિક્ષેપો ત્યાં આગળ વાત કરીને અવશેષો વાવાઝોડાના ગુજરાત સુધી પહોંચી રહ્યા છે કે નહીં એ બધી અપડેટ પણ હું તમને લગાવી

અને સૌથી છેલ્લે ચોથા નંબર ઉપર આપણે વાત કરવાની છે તો અંબાલાલ પટેલે ઘાતક આગાહી કરી દીધી છે આવનારા મહિનાને લઈને કે જે મિત્રો આવતીકાલથી શરૂ થવાનો છે આવતીકાલે મિત્રો પહેલી તારીખ છે બારમો મહિનો શરૂ થઈ રહ્યો છે ડિસેમ્બર મહિનો શરૂ થઈ રહ્યો છે અંબાલાલે આખે આખા ડિસેમ્બર મહિનાને લઈને પણ એક આગાહી આપી છે એના વિશે પણ આગળ વાત કરીએ સૌથી પહેલા તમને મિત્રો જણાવી દીધો તારીખ સહિત માહિતી આપવું સૌથી પહેલા આજે તારીખ થઈ છે ત્રીસ નવેમ્બર બે હજાર અને વાર થયો છે રજાનો દિવસ મજાનો દિવસ રવિવાર ત્યારે ચાલો મિત્રો જાણીએ કે આખે આખો ઓફ ટ્રેક રહ્યો છે તારીખમાં મિત્રો તમે અહીંયા લાઈવ જોઈ શકો કે આજે વાવાઝોડું છે તે બપોરે એક વાગ્યા સુધી પણ છે તે લગાતાર ભારત તરફ આગળ વધી રહ્યું છે અને આજે મિત્રો છે તે આ વાવાઝોડું જોઈ લો તો ભારતની આ બોર્ડર છે અને ભારતની બોર્ડર સાથે લેન્ડફોલ કરવાનું છે ત્યારે અને આવતીકાલે એક તારીખ સુધી વાવાઝોડું વાવાઝોડું અહીંયા આ વિસ્તારમાં લગાતાર જોવા મળી રહ્યું છે અને જ્યારે આ વાવાઝોડું અહીંયા લેન્ડફોલ કરશે આજે ત્રી તારીખે તો જોઈ લો આખે આખા દક્ષિણીય ભારતના વિસ્તારોમાં અતિ ભારે સિસ્ટમ બનતી જોવા મળી રહી છે જેને જોતા અહીંયા તમે જોવો તો ત્રીસ તારીખથી લઈને એક તારીખ બે તારીખ ત્રણ તારીખ અને ચાર તારીખ સુધી જે છે તે દક્ષિણીય ભારતના વિસ્તારોમાં તાંડવ મચાવનારા વરસાદો જે છે તે જોવા મળશે અને ખાસ વાવાઝોડાની અસરને કારણે તોફાની પગલો ફૂંકાવવાની પણ શક્યતાઓ જે છે તે બનવાની છે સાથે જ મિત્રો વાવાઝોડાના કેટલાક દ્રશ્યો સામે આવી રહ્યા છે હું તમને દેખાડ્યું તો જોઈ લો મિત્રો આખે આખું પુલ ધરાશાયી થતા બ્રિજ ધરાશાયી થતા જોવા મળ્યો છે આ વિડીયો સામે આવી રહ્યો છે શ્રીલંકા અને ઇન્ડોનેશિયા લાગુના પણ તટીય ભાગો છે કે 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 તાંડો છે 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 તેનો આ આ લાઈવ તમે અહીંયા જોઈ શકો કઈ રીતના અતિ ભારે આમ જ મિત્રો નથી કહેવામાં આવી રહ્યું કે ત્રણસો લોકોના મૃત્યુ જે આ મિત્રો છેલ્લા ગણતરીના બે ત્રણ દિવસની અંદર ત્રણસો થી વધારે લોકો જે છે મિત્રો પોતાનો જીવ ગુમાવી શુક્યા છે આ વાવાઝોડાને કારણે ત્યારે હવે આ વાવાઝોડું ભારત તરફ વળ્યું છે ત્યારે જોવાનું રહેશે કે આગામી દિવસમાં કેટલું ઘાતક બને છે કારણ કે આ લાઈવ તમે મેપ જોઈ લો વાવાઝોડાનો નીચે શ્રીલંકા રહેલું છે શ્રીલંકામાં સો જેટલા લોકોના મૃત્યુ થયા છેલ્લા બે ત્રણ દિવસમાં વાવાઝોડાને કારણે આ શ્રીલંકા છે અને હવે મિત્રો અહીંયા તમે આ અંદર સાફ સાફ જોઈ શકો છો કે હવે આ વાવાઝોડું શ્રીલંકાને તબાહી મચાવીને આ રીતનું આગળ વધી રહ્યું છે અને વાવાઝોડું તાંડો બચાવશે એ છે ભારતનો મુખ્ય દક્ષિણીય ભાગ ત્યારે મિત્રો જોઈ લે તો બીજા નકશાની અંદર પણ કેટલીક માહિતી આવી રહી છે ગુજરાતમાં પણ આજે ઝાપટા પડ્યા છે મેં તમને અગાઉ પણ જણાવ્યું હતું કે મિત્રો વાવાઝોડાના અવશેષો ગુજરાત સુધી પહોંચશે તો ગુજરાતમાં ઝાપટા પડી શકે મિત્રો તેવું જોવા મળ્યું છે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા લાગુના વિસ્તારોની અંદર મિત્રો ઝાપટા જોવા મળ્યા છે અને ખાસ એક થી બે એમ જેટલો વરસાદ જોવા મળ્યો છે અને મેં તમને અગાઉ પણ કહ્યું હતું મિત્રો કે વરસાદ આવશે તો એવો કોઈ પણ પ્રકારનો ખતરનાક કે ભારે વરસાદ ગુજરાતમાં નહીં આવે અમુક અમુક ભાગોમાં ઝાપટા પડી શકે એ ઝાપટા પણ મિત્રો એકદમ નાજુક હશે જેનાથી કોઈ ફાયદો પણ નહીં થાય અને કોઈ નુકસાન પણ નહીં થાય તેવા લેવલના હલકા ઝાપટામાં માવઠા જોવા મળશે સાચી પડી છે આગાહી તેની સાથે મિત્રો એ શા માટે હું તમને ગુજરાતનો વરસાદની આગાહી કરી રહ્યો છું અહીંયા સમજાવું તો જેનાથી તમને ખ્યાલ આવે જોઈ લો મિત્રો અહિયાં જે છે તે આ આપણું ગુજરાત રહેલું છે પરંતુ ગુજરાતની આસપાસ તમે જુઓ તો વાદળો જે છે તે પૂરેપૂરા અનશે હજુ પણ મિત્રો માવઠા આગામી બે ત્રણ દિવસમાં જોવા મળી શકે તેની સાથે મિત્રો ગુજરાતને લઈને બીજી પણ એક મહત્વની અપડેટ આપવાની છે મારે તમને તો પટેલે આગામી શું થશે ગુજરાતના હવામાનમાં તેની એક સૌથી ઘાતક આગાહી કરી છે મિત્રો આગાહી કરતા માહિતી આપ્યું છે કે ગુજરાત રાજ્ય પર આવનારો ડિસેમ્બર મહિનો ફરી એકવાર ભારે બનશે કારણ કે અમલ આગાહી કરતા માહિતી આપી છે આવનારા ડિસેમ્બર મહિનાને લઈને તો કહ્યું છે કે આઠ તારીખ થી લઈને અઢાર તારીખ આવનારો જે 12મો મહિનો છે હવે કાલથી જે શરૂ થવાનો છે તેમાં 8 થી 18 તારીખની અંદર પાછી મિત્રો ફરી એકવાર જે છે તે કમોસમી વરસાદની સિસ્ટમો બનશે અને ગુજરાતમાં વરસાદ ભૂકા કાટશે તો અંબાલાલે મિત્રો આવનારા મહિનાને લઈને પણ આગાહી આપીશે છે જો કે મિત્રો એ તારીખ જ્યારે નજીક આવશે ત્યારે અમે તમને પ્રોપર સિસ્ટમ બની શકે નહીં બધી માહિતી જે છે તે વિગતવાર આપીશું પરંતુ એ બધા વિડિયો મેળવવા માટે તમારે ચેનલ સબસ્ક્રાઇબ કરીને રાખવી જેથી મિત્રો એ તારીખ જ્યારે નજીક આવશે ત્યારે હું જે વિડીયો બનાવું એ તમને મળી જાય સાથે મિત્રો અત્યારે વાત તો ગુજરાતમાં શું હવે વરસાદ આવશે કે નહીં આગામી ત્રણ દિવસમાં વરસાદની કોઈ આગાહી છે કે નહીં તેના વિશે બનાસકાંઠાની અંદર ઝાપટાઓ જોવા મળ્યા છે ઉત્તર ગુજરાતના બનાસકાંઠાની અંદર જે છે મિત્રો સારા એવા ઝાપટાઓ જોવા મળ્યા છે ત્યારે હવે મિત્રો જોઈ લો આજે ત્રી તારીખ છે આજે પણ અમુક અમુક ભાગોની અંદર જે છે તો મિત્રો વાદળો પૂરેપૂરા અંશે જે છે તે મિત્રો ફેલાયેલા જોવા મળી રહ્યા છે અને તમે અહીંયા જોઈ પણ શકો કે ગુજરાતના કેટલાક પટ્ટાઓની અંદર દક્ષિણ ગુજરાત મધ્ય ગુજરાતમાં વાદળો છે તો જે પણ ભાગોમાં વાદળો છે ભાગોમાં આગળ જઈને વરસાદી ઝાપટા બની શકે કોઈ પ્રોપર જિલ્લા કે ગામના નામ નથી કારણ કે એવી મિત્રો કોઈ સિસ્ટમ બની નથી અમુક ભાગોમાં કે જે વાદળો પહોંચશે ત્યાં ઝાપટા પડી શકે પરંતુ ખેડૂતો માટે મહત્વની વાત એ છે કે ઝાપટાને કારણે કોઈ નુકસાન પણ નથી થવાનું અને કોઈ ફાયદો પણ નથી થવાનો એકદમ મધ્યમ લેવલના ઝાપટા માવઠા પડવાના છે તો તમારા ખેતી આધારિત જે કામો છે મિત્રો તમે નિશ્ચિત રૂપે કરી શકો પિયત દેવાનું હોય પાકને તો પણ દઈ શકો કારણ કે વરસાદ કોઈ ખલેલ પહોંચાડશે નહીં અને જો આવશે તો પણ મિત્રો મિત્રો આ હતી આજના હવામાન વિભાગની મહત્વપૂર્ણ અપડેટ જો સારી લાગી હોય તો તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે વિડીયો કોમેન્ટમાં જણાવજો જય હિન્દ જય ભારત